junagadh માં Mansukh_Mandaviya સામે આચાર સંહિતા ભંગની Congress દ્વારા ફરિયાદ કરવામાં આવી.
વીટી સીડા, મહામંત્રી, junagadh જિલ્લા Congress સમિતિ. ગઈકાલે ગુરુવારે તારીખ વીસના રોજ અત્યારે સમગ્ર દેશ અને રાજ્યમાં આચારસંહિતા જ્યારે અમલમાં હોય ત્યારે ચૂંટણી પંચ કહે છે કે અમે આદર્શ આચારસંહિતાની અમલવારી કરાવીશું અને કડક રીતે અમલવારી કરાવીશું, ચૂંટણી પંચ સ્વતંત્ર છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની જે વંથલીની માર્કેટ યાર્ડમાં એટલી મોટી વિશાળ સભા થઈ અને તેમાં કેન્દ્રીય મંત્રી Mansukh_Mandaviya, કે જેને પોરબંદર તેરના પોરબંદર અગિયારના લોકસભાના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ સત્તાવાર રીતે જાહેર કરેલ છે અને ચાલુ કેન્દ્રીય મંત્રી છે, અને લોક અને પેટા વિધાનસભા માણાવદરના ઉમેદવાર અરવિંદભાઈ લાડાણીની બંને ઉમેદવારોની હાજરીમાં ત્યાં સભા થઈ. છસોથી હજાર માણસોની સભા થઈ અને સભા બાદ તે માર્કેટ યાર્ડમાં જમણવાર કરવામાં આવ્યું અને જમણવારમાં ત્રણસોની થાળી પીરસવામાં આવી. ખરેખર સરકાર ચૂંટણી પંચના નિયમ મુજબ ગુજરાતી થાળીના સો રૂપિયા ભાવ છે અને પંજાબી ચાઇનીઝના બસો ને એંસી રૂપિયા ભાવ છે. ત્યારે તમામ નિયમોને નેવે મૂકી અને છસોથી સાતસો માણસનું ત્યાં જમણવાર કરવામાં આવ્યું છે. અને આજ દિન સુધીમાં આજે તે ઘટનાને ચોવીસ કલાક વીતવા આવ્યા છે, હજી સુધી કોઈએ તેમની સામે કોઈ કાર્યવાહી નથી થઈ. ત્યાં નજીકમાં નાયબ કલેક્ટર શ્રી છે, મામલતદાર શ્રી છે, તાલુકા વિકાસ અધિકારી શ્રી છે અને કોઈએ પણ આજ દિન સુધીમાં એમની સામે કોઈ કાર્યવાહી કરવા માટે કોઈ સત્તાવાર જાહેર થઈ નથી. અને ત્યારે જ્યારે અત્યારે તે માર્કેટ યાર્ડમાં કોઈ બોડી પણ અમલમાં નથી, વહીવટદાર શાસન છે, ત્યારે ખરેખર આમાં જવાબદાર જિલ્લા રજિસ્ટર પણ છે. સરકારી મિલકતની અંદર આવો ભારતીય જનતા પાર્ટી કે કોઈ પણ પક્ષનો કાર્યક્રમ ન થઈ શકે, તે કાયદાકીય ગુનો છે અને આચારસંહિતાનું ભંગ થાય છે. જેના માટે કરીને અમે ચૂંટણી પંચને, જિલ્લા ચૂંટણી અધિકારીને ફરિયાદ, લેખિત ફરિયાદ કરી છે. અને ચૂંટણી પંચ એક નિષ્પક્ષ કામગીરી કરી, કોઈ પણ સત્તા પક્ષના ડર વગર, તેમના તેમના દબાણ વગર અને નિષ્પક્ષ કામગીરી કરી અને પ્રજાને મતદારોમાં વિશ્વાસ બેસાડે કે ચૂંટણી પંચ ખરા અર્થમાં સ્વતંત્ર છે.